બનાસકાંઠાના ડીસામાં કેન્સર અવેરનેસ માટે રેલી યોજાઈ. રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરની જાગૃતિ માટે રેલી યોજાઈ. આ મહારેલીમાં ડીસાના ડોક્ટરો, યુવાન યુવતીઓ તેમજ અનેક જાગૃત મહિલાઓ જોડાઈ. નવ ડિસેમ્બરે રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા યોજાશે સર્વાઇકલ રસીનો કેમ્પ. આ રસી માર્કેટમાં બે હજાર રૂપિયા મળે છે, પરંતુ રોટરી ક્લબ ડીસા ડિવાઇન દ્વારા માત્ર પાંચસો રૂપિયામાં રસી આપવામાં આવશે.
જય રોટરી. હું Rotarian Doctor Avani Thakkar, President of Rotary Club Deesa Divine. Rotary એક ઇન્ટરનેશનલ સંસ્થા છે, જેમાં રોટરી ક્લબ ડીસા ડિવાઇન એ ડીસામાં મહિલા દ્વારા ચાલતી સંસ્થા છે. અમે ડીસામાં એજ્યુકેશન પર, હેલ્થ પર, વુમન એમ્પાવરમેન્ટ પર એવા અલગ અલગ ક્ષેત્રે સેવાના કાર્યો કરીએ છીએ. આ વર્ષે અમે કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. આ વર્ષે અમે સર્વાઇકલ કેન્સર વેક્સિન નાબૂદી ઉપર અભિયાન ચાલુ કર્યું છે. સર્વાઇકલ કેન્સર એક એકમાત્ર એવું કેન્સર છે કે જેની રસી શોધાણી છે, કારણ કે આ કેન્સર હ્યુમન પેપિલોમા વાયરસ દ્વારા થતું કેન્સર છે. એટલા માટે જો આ રસી લેવાય તો નવ્વાણું ટકા આપણે ભવિષ્યમાં આ ગર્ભાશય મુખના કેન્સરથી સુરક્ષિત થઈ શકીએ છીએ. અમે બધી બહેનોએ સાથે મળી અને ડીસાની બહેનો માટે આ કેન્સર વેક્સિનના કેમ્પ ચાલુ કર્યા છે. એક એક કેમ્પ અમે દોઢસો બહેનોનો કર્યો છે, બીજો કેમ્પ અમે એકસો એકવીસ બહેનોનો કર્યો છે, ત્રીજો કેમ્પ અમારો ડિસેમ્બરમાં થવા જઈ રહ્યો છે, જે નવ ડિસેમ્બરના રોજ છે. તો ડીસાની બધી જ દીકરીઓ અને બહેનોને મારી અપીલ છે કે જે એકમાત્ર રસી જે કેન્સરને નાબૂદ કરી શકે છે, તો એ રસી લઈ અને શું કામ પોતાની જાતને સુરક્ષિત ના કરવી? તો મારી બધાને અપીલ છે કે આ વેક્સિન લેવા માટે અમારો રોટરી ક્લબ ડીસા ડિવાઇનનો કોન્ટેક્ટ કરે. માર્કેટ વેલ્યુ આ વેક્સિનની બે હજાર છે, જે અમે અમારા બધા દાતાઓના સહયોગથી પાંચસો રૂપિયામાં આ વેક્સિન બધી દીકરીઓને આપી રહ્યા છે. તો આજે અમે એની અંતર્ગત આ પિંક પરેડ કેન્સર અવેરનેસ રેલીનું આયોજન કર્યું છે. અમારા સ્વર્ગીય રોટેરિયન ગીતાબેન વ્યાસ કે જે બ્રેસ્ટ કેન્સરથી મૃત્યુ પામ્યા હતા, તો આ પીડા બીજા કોઈને ના થાય એ હેતુથી અમે આ કેન્સરનું અભિયાન ચાલુ કર્યું છે. તો આ અભિયાનમાં બધા અમારી સાથે જોડાઓ એવી મારી અપીલ છે.